મિત્રો, જો તમે નડિયાદમાં હો અને એકદમ ટેસ્ટફુલ અને ચટાકેદાર નાસ્તો કરવા માંગતા હો તો આ વિડીયો છે તમારા માટે. તો મિત્રો, રામદેવપીર મંદિર પાસે આવેલું છે આ બાબા રામદેવજી નાસ્તા હાઉસ, જ્યાં તમને એકદમ ટેસ્ટી અને બિલકુલ પોકેટ ફ્રેન્ડલી બજેટમાં નાસ્તો અહીંયા કરાવવામાં આવે છે. તો વિડીયો પર આગળ બન્યા રહો. જેની લોકેશન હું તમને બતાવી દઉં તો રામદેવ પીર મંદિરથી સામેની બાજુ જ આવી જશે આ બાબા રામદેવજી નાસ્તા હાઉસ. અને નડિયાદમાં હો તો રામદેવ પીરજીનું મંદિર તો કોણે નથી જોયું? બિલકુલ ફેમસ છે આ મંદિર અને એની એક્ઝેક્ટ સામે આ નાસ્તા હાઉસ આવેલું છે. તો રામદેવ પીર મંદિરથી એક્ઝેક્ટ સામે આવેલું છે આ બાબા રામદેવજી નાસ્તા હાઉસ. અને મિત્રો, મજાની વાત તો એ છે કે અહીંયા તમને 20 રૂપિયા અને 25 રૂપિયાના ભાવે બધો જ નાસ્તો મળી રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા આપણને જોવા મળે છે મિક્સ ભજીયાની સાથે દાલવડા પણ, અને બાજુમાં દેખાઈ રહ્યા છે તે છે સમોસા. આગળ હું તમને તેની પ્રાઇસ પણ કહી દઈશ અને સાથોસાથ છે પૂરી. તો આટલો નાસ્તો તો એમને ત્યાં અવેલેબલ હોય છે જ. આ છે તેમની પૂરીની ડીશ, જે આપણને માત્ર 20 રૂપિયામાં આપે છે. 20 રૂપિયામાં 5 પૂરી, મરચાં અને સાથે એક વાડકી ભરીને તેઓ દાળ પણ આપે છે અને દાળ બીજી વાર જોઈએ તો પણ મળી જશે. અને સાથે આપણા માટે બની રહ્યા છે દાવડા. તો આ રીતના એમની ડીશ અહીંયા તૈયાર હોય છે. અને હા, એમનો ટાઈમિંગ સવારે, મતલબ કે જ્યાં સુધી નાસ્તો ચાલે ત્યાં સુધી એઓ અહીંયા હોય છે, પણ સાંજે તો નથી જ હોતા. જો મિત્રો, આવી રીતના એક વાડકી ફૂલ અહીંયા દાળ મળી જશે ને દાબડા સાથે છે ચટણી. તો 20 રૂપિયામાં તો તમારું પેટ પૂરું ભરાઈ જશે મિત્રો. એટલો સારો ને ટેસ્ટ પણ સારો છે. એવું નથી કે 20 રૂપિયા છે તો તમને જેમ તેમ નાસ્તો કરે છે, નહીં નહીં, પ્યોર ઘઉંના લોટની હેલ્ધી પૂરીઓ બનાવીને આપે છે આપણને. તો અહીંયા બહુ જ સારો નાસ્તો હોય છે. અને હા મિત્રો, હું તમને કહેતી હતી ને કે સમોસા પણ અહીંયા મળે છે, તો જોઈ શકો છો 20 રૂપિયામાં 4 સમોસા. જી હા મિત્રો, બીજે બધે મોંઘા મળતા હશે પણ એમને ત્યાં 20 રૂપિયામાં 4 સમોસા અને સાથે એની ચટણી અલગ આવી રીતના હોય છે.
અને હા, હિતેશભાઈનો સ્વભાવ એટલો સારો છે તો એમને મને કીધું કે તમે ખાસ કરીને દાબડાનો વિડીયો લો. તો જેમ કે આશાપુરી મંદિર આપણે જતા હોઈએ છીએ તો ફેમસ છે ત્યાંના દાબડા. પર્સનલી મને ત્યાંના દાબડા બહુ જ ભાવે છે, પણ હા, એ જ દાબડાનો ટેસ્ટ મને અહીંયા લાગ્યો એમના આ દાબડામાં. ખોટું નથી બોલતી મિત્રો, પણ એમના દાબડા ખૂબ જ ટેસ્ટી હોય છે. તો આ રીતના લાઈવ જ બનાવીને દાબડા આપણને તેઓ આપની આંખોની સામે બનાવીને તેઓ આપણને ખવડાવે છે. અને હા, સાથે ચોખ્ખાઈ તો હોય છે જ. તો જોઈ શકો છો, આવી રીતના ગરમા ગરમ આપણા માટે તેઓ સ્પેશિયલ દાબડા બનાવી રહ્યા છે. જેમ જેમ કસ્ટમરો આવે તેમ જ તેઓ ગરમ નાસ્તો બનાવીને ખવડાવતા હોય છે. તો તમે જોઈ રહ્યા છો, એકદમ મીડિયમ તાપે તેઓ સરસ મજાના દાબડા તળી રહ્યા છે. તો મિત્રો, નડિયાદમાં આપણને આવો ટેસ્ટી અને આમ ચટપટો નાસ્તો કરવો હોય ને તો આ જગ્યા તો હું તો કહું છું સૌથી બેસ્ટ છે. અને મેં જ્યાં બી વિડીયો બનાવ્યા છે, મને આમનો ભાવ બહુ જ રિઝનેબલ લાગ્યો છે. અને સાથોસાથ મિત્રો, જે દાલપુરી છે ને એનો ટેસ્ટ પણ બહુ જ સારો હતો. મેં ટેસ્ટ કરી છે ત્યાં ઘણીવાર, ત્યાંની દાલપુરી ટેસ્ટ કરી છે મેં. તો જોઈ રહ્યો છો, હજુ આપણા દાબડા તળાય છે, કારણ કે દાબડાને થોડુંક સ્પેશન્સ જોઈએ છે, એ ધીમા તાપે જ તળવાના હોય છે, કારણ કે અંદરનું જે બટાકાનું પૈતું હોય એકદમ સરસ રીતે તળાઈ જવું જોઈએ. હા, તો આપણા હવે દાબડા બનીને રેડી છે. અને સામે મિત્રો ચોમાસાની સિઝન આવી રહી છે, તો આવા ગરમા ગરમ દાબડા મળી જાય ને બાપુ તો મોજે મોજ પડી જાય હો કે. તો તમે જોઈ શકો છો મિત્રો, ભાવ રિઝનેબલ હોવાના કારણે મેં બધો જ નાસ્તો એક એક ડીશ ઓર્ડર આપી દીધો હતો. તો તમે જોઈ શકો છો કે આપણી ડીશ બનીને રેડી થઈ ગઈ છે. હવે આટલો બધો નાસ્તો તો આપણે એકલા ખાઈ ના શકીએ, તો આપણે બીજા બે મિત્રો સાથે પણ શેર કરીશું અને જાણીશું તેના રિવ્યૂ. અને હા મિત્રો, અહીંયા બપોરે બહુ જ ભીડ હોય છે, જેના કારણે અમે સવાર સવારમાં જ વહેલા અહીંયા શૂટિંગ કરવા આવી ગયા હતા. તો ચાલો મિત્રો, આપણે નાસ્તો ટેસ્ટ કરીએ અને આગળ આ લોકોનો રિવ્યૂ પણ લઈએ. તમારું નામ જણાવશો?
ડાભી જયદીપ.
હા, જયદેવભાઈ, તમે કેટલા ટાઈમથી અહીંયા ખાવા આવો છો?
વર્ષોથી.
બરાબર. અને અહીંની પ્રાઇસ કેટલી છે?
20 રૂપિયાની છે, પૂરી છે.
20 રૂપિયામાં 5 પૂરી અને દાલની વાડકી. જોઈ ટેસ્ટ કેવો છે એનો?
સારો, જોરદાર.
તો અમારા વિડીયો તો તમે જુઓ છો પણ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરતા, તો સબસ્ક્રાઈબ કરવાનું રાખો અને કોમેન્ટમાં કહો કે તમને બીજા કયા નાસ્તા ગમે છે.